આજ રોજ રાજકોટ રાજ્ય ગુજરાત રાજ્ય મેસૂલી કર્મચારી મહામંડળ તરફથી જુદા જુદા પ્રશ્નો બાબતે સરકાર શ્રી માં રજૂઆત કરેલ છે જે રજૂઆતનો નિરાકરણ ન થતા રાજ્યના દરેક મેસૂલી કર્મચારીઓ આજ રોજ માર્શિયલ ઉપર જોડાયેલા છે કેટલા કર્મચારી જોડાયેલા છે રાજ્યના તમામ રાજકોટ જિલ્લાના 400 કેટલા દિવસ સુધી માર્શિયલ છે આ માર્શિયલ આજના દિવસ પૂરતી જ છે જો માંગણી શિખરે તો આગામી કયો અપલા દિવસ હશે માંગણી નાシ કરે તો મહામંડળ દ્વારા यह कार्यक्रम नक्की करवामा આવશે ઈ મુજબ આગળના કાર્યક્રમો આપવા માંગુ છું મેસૂલ કર્મચારીની મુખ્ય માંગણીઓ કઈ છે મેસૂલ કર્મચારીની મુખ્ય માંગણીઓ છે પ્રમોશન બદલી અને અને પગાર વિસંગતતા પરીક્ષા આ બાબતે અગાઉ બે વખત રજૂઆત કરેલી છે અને અત્યારે પણ રજૂઆત કરેલી છે જે રજૂઆત ગ્રાહ્ય ન રહેતા મહામંડળના આદેશ મુજબ આજે રાજ્યના તમામ મહેસૂલી કર્મચારીઓ મા સીરિયલ ઉપર જોડાયા